ઠંડીમાં શરદીનો ઈલાજ: કેટલી અસરકારક ઘરેલું ઉપચાર આપેલા છે. શરદી માટેના અસરકારક ઘરેલું ઉપાયો. આ ઉપાયો શરદીના લક્ષણોમાં રાહત આપવામાં મદદ કરી શકે છે. આદુ અને મધ. આદુનો રસ કાઢીને તેમાં એક ચમચી મધ મિક્સ કરીને દિવસમાં 2-3 વાર લો. આ ગળામાં થતી ખરાશ અને કફમાં રાહત આપે છે. હળદરવાળું દૂધ. એક ગ્લાસ કપ દૂધમાં અડધી ચમચી હળદર અને થોડું મધ મિક્સ કરીને રાત્રે સૂતી વખતે પીવો. હળદર એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણો ધરાવે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તુલસી અને કાળા મરીનો ઉકાળો. પાણીમાં 5-6 તુલસીના પાન, 4-5 કાળા મરીના દાણા અને થોડું આદુનો ટુકડો નાખીને સારી રીતે ઉકાળો. આ ઉકાળાને ગાળીને દિવસમાં બે વાર પીવો. તે કફ અને શરદી માટે ઉત્તમ છે. ગરમ પાણીની વરાળ. ગરમ પાણીમાં થોડું વિક્સ અથવા નીલગિરીનું તેલ નાખીને તેની વરાળ લેવાથી બંધ નાક અને ગળાની ભીડમાં તરત રાહત મળે છે. આ દિવસમાં 2-3 વાર કરી શકાય છે. મીઠાના પાણીના કોગળા. હૂંફાળા પાણીમાં થોડું મીઠું નાખીને તેના કોગળા કરવાથી ગળાના દુખાવામાં અને ખરાશમાં રાહત મળે છે. ગરમ પાણીનું સેવન. શક્ય હોય ત્યાં સુધી ગરમ પાણી, સૂપ અથવા હર્બલ ટી પીતા રહો. આ શરીરમાંથી કફને ઢીલો કરવામાં મદદ કરે છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો. આરામ. પૂરતો આરામ કરો, જેથી શરીર ઝડપથી સાજું થઈ શકે. ઠંડા ખોરાકથી દૂર રહો. ઠંડા પીણાં, આઈસ્ક્રીમ અને ઠંડા ફળો ખાવાનું ટાળો. સ્વચ્છતા. વારંવાર હાથ ધોવા, જેથી બીજાને ચેપ ન લાગે. ગરમ કપડાં. ઠંડીથી બચવા માટે ગરમ કપડાં પહેરો. નોંધ: જો શરદી કે તાવ લાંબા સમય સુધી રહે, શ્વાસ લેવામાં તકલીફ પડે અથવા લક્ષણો ગંભીર બને તો ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આ ઉપાયો સામાન્ય રીતે રાહત આપે છે, પરંતુ જો તમારી તબિયત વધુ બગડે કે લક્ષણો લાંબા સમય સુધી રહે તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. શરદી માટેના સરળ ઉપાયો. શરદીના લક્ષણોમાં રાહત મેળવવા માટે તમે નીચેના ઘરગથ્થુ ઉપચારો કરી શકો છો. ગરમ પ્રવાહી. ગરમ પાણી. દિવસ દરમિયાન થોડું થોડું ગરમ પાણી પીવાથી ગળાને આરામ મળે છે અને કફ પાતળો થાય છે. હર્બલ ચા. આદુ, તુલસી અને મધ નાખીને બનાવેલી ચા પીવાથી રાહત થાય છે. આદુ અને તુલસીમાં ઔષધીય ગુણો હોય છે.
હળદરવાળું દૂધ. રાત્રે સૂતી વખતે એક ગ્લાસ ગરમ દૂધમાં ચપટી હળદર નાખીને પીવું. હળદર રોગપ્રતિકારક શક્તિ વધારે છે. નાસ. ગરમ પાણીનો નાસ. એક મોટા વાસણમાં ગરમ પાણી લો અને માથે ટુવાલ ઢાંકીને એની વરાળ શ્વાસમાં લો. આનાથી બંધ નાક અને ગળાને રાહત મળે છે. મીઠું ઉમેરવું. નાસ લેતી વખતે પાણીમાં થોડું મીઠું અથવા નીલગિરીના તેલના બે-ચાર ટીપાં નાખવાથી વધુ ફાયદો થાય છે. ગરમ પાણીના કોગળા. મીઠાના કોગળા. એક ગ્લાસ ગરમ પાણીમાં અડધી ચમચી મીઠું નાખીને દિવસમાં 3-4 વખત કોગળા કરવાથી ગળામાં દુખાવો અને ખરાશમાં રાહત મળે છે. આરામ અને પોષણ. પૂરતો આરામ. શરીરને જલ્દી સ્વસ્થ થવા માટે પૂરતો આરામ, ઊંઘ આપવો ખૂબ જ જરૂરી છે. વિટામિન સી સંતરા, લીંબુ કે આમળા જેવી વિટામિન સીથી ભરપૂર વસ્તુઓનું સેવન કરવું. તાજો અને હળવો ખોરાક. પાચનમાં સરળ હોય તેવા તાજા, હળવો અને ગરમ ખોરાક લેવો. જો તમને તીવ્ર તાવ આવે, શ્વાસ લેવામાં તકલીફ પડે કે શરદી 7-10 દિવસથી વધુ ચાલે તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરો. સામગ્રી અને સેવનની રીત. ત્રિકુટા ચૂર્ણ લગભગ અડધી ચમચી. મધ એક ચમચી મિક્સ કરો. ત્રિકુટા ચૂર્ણને મધ સાથે સારી રીતે ભેળવી દો. કેવી રીતે લેવું? આ મિશ્રણને સવારે અને સાંજે દિવસમાં બે વખત ચાટી જવું. આ લીધા પછી તરત પાણી ન પીવું, ખાસ કરીને ઠંડુ પાણી તો બિલકુલ નહીં. બંધ નાક માટે તાત્કાલિક રાહત. જો તમારું નાક ખૂબ જ બંધ હોય તો ઉપર જણાવેલા નાસ સૌથી ઝડપી રાહત આપશે. ગરમ પાણીની વરાળ લેવાથી નાક અને ગળામાં જામેલો કફ ઢીલો થાય છે અને શ્વાસ લેવામાં સરળતા થાય છે. ગરમ પ્રવાહી પીવો. હર્બલ ટી, સૂપ અથવા માત્ર ગરમ પાણી પીવાથી ગળાને આરામ મળે છે અને શરીરમાં પાણીનું સ્તર જળવાઈ રહે છે. શરદીમાં માથું દુખવું એ ખૂબ જ સામાન્ય બાબત છે. આના મુખ્ય કારણો આ હોઈ શકે છે. શરદીમાં માથાનો દુખાવો થવાના કારણો. સાઇનસ કન્જેશન. જ્યારે તમને શરદી થાય છે ત્યારે તમારા નાકની આસપાસના સાઇનસમાં સોજો આવે છે અને પ્રવાહી ભરાઈ જાય છે. આના કારણે કપાળ અને ગાલ પર દબાણ આવે છે, જે માથાનો દુખાવો પેદા કરે છે. તાવ. જો શરદી સાથે હળવો તાવ હોય તો તેનાથી પણ માથાનો દુખાવો થઈ શકે છે.
ડિહાઇડ્રેશનની બીમારી દરમિયાન પૂરતું પાણી ન પીવાથી પણ માથું દુખે છે. કફ ખાંસી: સતત ખાંસી આવવાથી પણ માથા અને ગળાના સ્નાયુઓ પર તાણ આવી શકે છે. રાહત મેળવવા માટેના ઉપાયો. બામ લગાવો. કપાળ અને કાનની પાછળ હળવા હાથે બામ લગાવવાથી રાહત મળી શકે છે. નાક સાફ રાખો. નાકને હળવાશથી સાફ કરવાથી સાઇનસનું દબાણ ઓછું થઈ શકે છે. મહત્વપૂર્ણ નોંધ: જો માથાનો દુખાવો ખૂબ જ તીવ્ર હોય, લાંબા સમય સુધી ચાલે અથવા તેની સાથે તીવ્ર તાવ, ગરદન જકડાઈ જવી કે ઉલટી જેવા લક્ષણો હોય તો ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. થોડી લવિંગની કળીઓને તવા પર ગરમ કરો. આ ગરમ લવિંગને રૂમાલમાં બાંધીને તેની સુગંધ લો. આનાથી સાઇનસના કન્જેશનને કારણે થતા માથાના દુખાવામાં તરત રાહત મળી શકે છે. સૂંઠનો લેપ. સૂંઠ, સૂકા આદુનો પાવડરને પાણીમાં ઘસીને તેની પેસ્ટ કપાળ પર લગાવો. આનાથી માથાના દુખાવામાં ઠંડક અને રાહત મળશે. હળદરનું પાણી. ફુદીનાનું તેલ રસ. કપાળ પર ફુદીનાનો રસ અથવા ફુદીનાનું તેલ લગાવવાથી ઠંડકનો અનુભવ થાય છે અને માથાનો દુખાવો ઓછો થાય છે. અન્ય રાહત આપતી પદ્ધતિઓ. ઠંડો શેક. જો માથાનો દુખાવો ધબકારા સાથે થતો હોય, માઇગ્રેન જેવો, તો કપાળ અથવા ગરદનના પાછળના ભાગ પર બરફનો કમ્પ્રેસ આઈસ પેક મૂકો. આનાથી સોજો ઓછો થાય છે અને દુખાવો શાંત થાય છે. બંને હાથના અંગૂઠા અને તર્જની વચ્ચેના ભાગ પર હળવા હાથે દબાણ આપો. આ પોઈન્ટ માથાના દુખાવા અને તણાવને દૂર કરવામાં મદદરૂપ છે.